જામનગર ખાતે ખેલ મહાકુંભ 3 અંતર્ગત ઝોન તથા મહાનગરપાલિકા કક્ષાની કબડ્ડી, રસ્સાખેંચ, વોલીબોલ અને ખોખો રમવાની સ્પર્ધાઓ યોજાઈ. અંડર 14, અંડર 17 ને ઓપન એજ ગ્રુપમાં 5000થી વધુ ભાઈઓ બહેનો સહભાગી થઈ કુવત દર્શાવ્યું હતું. ગુજરાત રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળની સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા રમતગમત અધિકારી, જામનગર શહેર દ્વારા સંચાલિત ખેલ મહાકુંભ 3 2024-25 અંતર્ગત ઝોન કક્ષા અને મહાનગરપાલિકા કક્ષાની કબડ્ડી, રસ્સાખેંચ, વોલીબોલ અને ખોખો રમતની સ્પર્ધાઓ યોજાઈ. ઓસવાળ ઇંગ્લિશ એકેડેમી, જામનગર ખાતે જિલ્લા રમતગમત અધિકારી, જામનગર શહેર દ્વારા કરાયેલ આયોજનમાં કબડ્ડીમાં under 14, under 17 open age ગ્રુપમાં 1032 ભાઈઓ અને 588 બહેનો એમ કુલ 1620 ખેલાડીઓએ ભાગ લીધો હતો. રસ્સાખેંચમાં under 17 open age group 40 અને 60 વર્ષના ઉપરના ભાઈઓ બહેનો સ્પર્ધામાં 406 ભાઈઓ અને 333 બહેનો એમ કુલ 739 ખેલાડીઓએ ભાગ લીધો હતો. જ્યારે under 14, under 17 open age ગ્રુપની ખોખો સ્પર્ધામાં 1092 ભાઈઓ અને 924 બહેનો એમ કુલ 2016 ખેલાડીઓએ ભાગ લીધો. જ્યારે શ્રી સત્યસાઈ વિદ્યાલય, જામનગર ખાતે યોજાયેલ વોલીબોલની under 14, under 17 open age ગ્રુપમાં 792 ભાઈઓ અને 396 બહેનો એમ કુલ 1188 ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લઈ ખેલ મહાકુંભમાં સહભાગી બન્યા હતા.